હત્યાના ગુનામાં જેલમાં રહેતા અને સાત દિવસના પેરોલ પર આવેલા આરોપીને તેની પત્ની અને તેના પ્રેમીની હત્યા કરી નાખી હતી કડંગી હાલતમાં પત્નીને તેના પ્રેમી સાથે જોઈ જતા પતિએ હત્યા કરી હાલી હાલ તો પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી છે સુરત શહેરમાં સમયાંતરે હત્યાની ઘટનાઓ બની રહી છે ત્યારે અલથાણ વિસ્તારની અંદર કમ્યુનિટી હોલમાંથી એક પુરુષ અને મહિલાનો મૃતદેહ મળ્યો હતો ખટોદરા જાણ ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ શરૂ કરી હતી ખટોદરા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે તો પોલીસે જણાવ્યું હતું કે હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહેલો આરોપી મુકેશ 7 દિવસના પેરોલ પર બહાર આવ્યો હતો અને તેની પત્નીને આરોપી એ પ્રેમી સાથે કડંગે હાલતમાં જોય જતાં આવેશમાં આવી બંનેની હત્યા કરી નાખી હતી હાલ તો ખટોદરા પોલીસે ડબલ મર્ડર કરનાર આરોપીને જલબીપાળી સ્થળિયા પાછળ દકેલી દીધો છે આજરોજ અડગાણ કોમ્યુનિટી હોલમાં એક સ્ત્રી અને એક પુરુષની લોખંડની પટ્ટી વડે ઈજા કરી અને મોત નિપજાવેલી હાલતમાં ડેડ બોડી મળી આવેલી છે તપાસ દરમિયાન જે મરણનાર સ્ત્રી છે એનું નામ શારદા રાઠોડ છે અને જે પુરુષ છે એનું અર્જુન રાઠોડ જણાઈ આવેલું છે અને એ બંને પ્રેમી છે અને આ હત્યામાં એ માધ શારદાબેન રાઠોડ છે એમના પતિ મુકેશ રાઠોડ દ્વારા હત્યા કરેલાનું અત્યારે તપાસમાં જણાઈ આવ્યું છે મુકેશ રાઠોડ છે એ એના વિરુદ્ધમાં અગાઉ ગુના નોંધાયેલા છે જેમાં એક આઈપીસી ત્રણસો બે મુજબ છે અને એક આઈપીસી ત્રણસો સાત મુજબનો ગુનો છે આઈપીસી ત્રણસો બે મુજબનો જે ગુનો છે એમાં એને આજીવન કેદની સજા થયેલી છે ને હાલમાં એ પંદર દિવસના પેરોલ પર છૂટીને આવેલા હતા ગઈકાલે રાત્રે એ ત્રણેય સાથે હતા અને રાતના એ જે એની પત્ની અને એના પ્રેમીને કઠંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એને આ કૃત્ય કરેલાનું વિગત જણાવી છે